મિત્રો, પહેલગામ આતંકવાદી હુમલાનો બદલો લેવા માટે ભારતે પાકિસ્તાનમાં નવ આતંકવાદી સ્થળો પર એર સ્ટ્રાઇક કરી હતી. આ એર સ્ટ્રાઇક પછી પાકિસ્તાન ખૂબ જ રઘવાયું થયું છે. અહેવાલ છે કે પાકિસ્તાને સાતમી મેની રાત્રે ભારતમાં પંદર સ્થળો પર હુમલો કર્યો હતો, પરંતુ ભારતની air defence missile system S four hundred સેમે તેને સંપૂર્ણપણે નિષ્ફળ બનાવ્યો છે. તો મિત્રો, ચાલો આપણે જાણીએ આ S four hundred SAM system શું છે અને તે કેટલી શક્તિશાળી છે અને તે ભારત માટે કેમ ખાસ છે. તો મિત્રો, આપણે જણાવી દઈએ કે ભારત પાસે હાલમાં ચાર long range air defence missile system S four hundred system છે, જેને રશિયા પાસેથી ખરીદવામાં આવી હતી. પાકિસ્તાન તરફથી આવતી કોઈપણ મિસાઇલને અટકાવવા માટે ભારતે સરહદ પર એસ ફોર હંડ્રેડ સેમને તૈનાત કરી છે. અહીં એસનો અર્થ સુદર્શન થાય છે. મિત્રો, એસ ફોર હંડ્રેડ એ વિશ્વની શ્રેષ્ઠ long range air defence missile system છે. પાકિસ્તાન પાસે રહેલી ચીનની air defence missile system H Q nine પણ તેની સામે કશું નથી. મિત્રો, એર ડિફેન્સ મિસાઇલ સિસ્ટમ કોઈપણ દેશ માટે રક્ષા કવચ છે, જેની મદદથી દુશ્મન દેશ તરફથી આવતા રોકેટ, મિસાઇલ કે ડ્રોનને પહેલાં શોધી અને ઓળખવામાં આવે છે. આ પછી હથિયારને લોક કરી દેવામાં આવે છે અને પછી તેને મિસાઇલની મદદથી હવામાં ગોળી મારી દેવામાં આવે છે. મિત્રો, એક એસ ફોર હંડ્રેડ સ્ક્વોડ્રનમાં ત્રણસો મિસાઇલો હોય છે અને તેમાં વિવિધ પ્રકારની મિસાઇલો રાખી શકાય છે. દરેક એસ ફોર હંડ્રેડ સ્ક્વોડ્રનમાં સોળ વાહનો હોય છે, જેમાં લોન્ચર, રડાર, કંટ્રોલ સેન્ટર્સ અને સહાયક વાહનોનો સમાવેશ થાય છે. મિત્રો, એસ ફોર હંડ્રેડ સ્ક્વોડ્રન સાતસો કિલોમીટર દૂર સુધીની હવાઈ ખતરાને ટ્રેક કરી શકે છે અને એસ ફોર હંડ્રેડ સ્ક્વોડ્રનથી ચારસો કિલોમીટરની દૂરી સુધી લક્ષ્યોને ભેદવામાં સક્ષમ છે. મિત્રો, S four hundred squadron fighter aircraft, ballistic missile, drone, cruise missile વગેરે જેવા ખતરનાક હવાઈ હુમલાઓને ટ્રેક કરવામાં અને તોડી પાડવામાં સક્ષમ છે. આ એર ડિફેન્સ મિસાઇલ સિસ્ટમ રશિયાની S thirteen three hundred upgrade version છે, જેને અલ્માઝ આંતે દ્વારા વિકસાવવામાં આવી છે. તે એક જ રાઉન્ડમાં એક સાથે છત્રીસ ટાર્ગેટોને મારી શકે છે. મિત્રો, એસ ફોર હંડ્રેડની સૌથી મોટી ખાસિયત એ છે કે તેનું રડાર હોવાથી ત્રણસો ટાર્ગેટને ટ્રેક કરી શકે છે અને તેમાં ફિટ કરાયેલી મિસાઇલો ત્રણસો કિમીની ઊંચાઈ અને ચારસો કિમી દૂરી કોઈપણ ટાર્ગેટ નિશાન બનાવી શકે. મિત્રો, આ મિસાઇલ વિશેની માહિતી તમને કેવી લાગી? સારી લાગી તો કમેન્ટ કરો અને વધારે વધારે લાગે શેર કરો અને કમેન્ટમાં જય હિન્દ લખવાનું ભૂલશો નહીં.